તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં સૂત્રાપાડામાં સૌથી વધુ આઠ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં કપરાડામાં ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ વરસાદ થયો, તો ઉમરગામમાં ચાર પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ વરસ્યો. વેરાવળમાં ચાર પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ વરસ્યો, તો જૂનાગઢના માંગરોળમાં ચાર પોઈન્ટ એકતાલીસ ઇંચ વરસાદ થયો. છેલ્લા ચોવીસ કલાકના વરસાદી આંકડા છે. કોડીનારમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો, તો અંકલેશ્વરમાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો. ઉનામાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ, તો ધરમપુરમાં ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ થયો. ડેડિયાપાડામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ વરસ્યો. આ છેલ્લા ચોવીસ કલાકના વરસાદી આંકડા છે. છેલ્લા ચોવીસ કલાકમાં અંકલેશ્વરમાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ, ઉનામાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. આ ઉપરાંત Visavadar માં ત્રણ પોઈન્ટ ચોર્યાસી ઇંચ જેટલો વરસાદ થયો. ધરમપુરમાં ચાર પોઈન્ટ નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ડેડિયાપાડામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ થયો. તાલાલામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ, Visavadar માં ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ જેટલો વરસાદ થઈ ગયો. કલ્યાણપુરમાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકના આ વરસાદી આંકડા છે. ખંભાળિયામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ જેટલો વરસાદ થયો, તો પારડીમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ થયો. કલ્યાણપુરમાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ, ખંભાળિયામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. પારડીમાં પણ ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો. આ ઉપરાંત વલસાડમાં પણ ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસી ચૂક્યો છે. વાપીમાં પણ ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ થયો છે. ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ થયો છે, તો બાબરામાં બે પોઈન્ટ પંચાણું ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો છે. આ તરફ ઝઘડિયામાં બે પોઈન્ટ સત્યાસી ઇંચ જેટલો વરસાદ થયો. ભરૂચમાં અને બગસરામાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો. આ ઉપરાંત હાંસોટ અને ગીરગઢડામાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો છે. દેવગઢ બારિયા અને ભાવનગરના મહુવામાં પણ બે પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો. આ ઉપરાંત અમરેલી, કેશોદ અને ભેંસાણમાં બે પોઈન્ટ એંશી ઇંચ વરસાદ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કુકાવાવમાં પણ બે પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ નોંધાયો, તો વંથલીમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, નડિયાદમાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસી ચૂક્યો છે. છેલ્લા ચોવીસ કલાકના આ વરસાદી આંકડા છે. ભાણવડમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ, તો સુબીરમાં પણ બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો. ધારી અને સુરતના માંગરોળમાં બે પોઈન્ટ વીસ ઇંચ વરસાદ થયો, તો ખેરગામ, સાગબારા અને નિઝરમાં બે પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં થયો. માળિયાહાટીના કામરેજ અને રાજુલામાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ નોંધાયો છે.
છેલ્લા ચોવીસ કલાકના આ વરસાદી આંકડા છે. આ ઉપરાંત જામનગર, જેસર અને મેંદરડામાં બે પોઈન્ટ બાર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો, તો આ તરફ જાફરાબાદ અને શિનોરમાં પણ બે પોઈન્ટ એક ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં થયો. છેલ્લા ચોવીસ કલાકમાં માણાવદર, વાલિયા અને સાવરકુંડલામાં પણ એક પોઈન્ટ ત્રાણું ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ ઉપરાંત ઓલપાડ, ખાંભા અને પોરબંદરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસી ચૂક્યો છે, તો મહુધા, રાણાવાવમાં પણ એક પોઈન્ટ એક્યાસી ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં થયો.